ખાતા હે ગોધરા. તમને ક્યાંથી પસંદ કરી આ?
શુભમભાઈ, તમે ખોટા પીડા હો આ વખતે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાના. અને આજે તો જો ભાઈ, મેં સાંજના 7 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે અમારા બધા ભાઈબંધોને આજે રવિવાર છે એટલા માટે ભગુડા અને બગદાણા જવાનું છે. તો હાલો આપણે બધા ભાઈબંધો પછી ભેગા થઈએ અને સીધા જઈએ ભગુડા અને બગદાણા. તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો બધા ભેગા થઈ ગયા છે, દેવ છે, જીનો, શુભમ ને બાપુ. અમે 5 જણા જઈએ છીએ, હવે બીજું કોઈ આવવાનું થતું નથી. તો
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday.
અત્યારે જો આપણે ભગુડા જ પહોંચી ગયા. હાલો આપણે દર્શન કરી લઈએ પહેલા. શુભમભાઈ, તમે ખોટા પીડા હો આ વખતે. જો દર્શન તો કરી લીધા છે, લઈએ છીએ.
એટલે ગાડી હાકું છું, ગાડી હાંકતા હાંકતા કેમેરા
અમે ઓલાને કંઈક થઈ ગયું છે, કારુનો બોલાવતો નથી, ખોટું લાગી ગયું છે, કંઈક અલગ જ જાતનું નથી બોલાવતા. એ પર કરી દે, ચાલો જરી ગમતું લેજે.
ઉતાર તને.
તારી આંખમાં નહીં પડે ફ્લેશ તું તારે ભાઈ, જરી ગમતો. અત્યારે જ જો ફોટા વીડિયો પડે, તને જ પાડો ફોટો પાડી લીધો એમ કીધે. મારે આ ફોટો પાડવાનો છે એક જ છે ખાલી.
ખાતા હે ગોધરા. તમને ક્યાંથી પસંદ કરી આ?
જો દર્શન તો કરી લીધા છે ને હવે જાય છે. ક્યાં જવાનું છે? હે શુભમ, નથી ખબર? નો આઈડિયા, કોઈને ખબર નથી ક્યાં જવાનું છે. હાલો તમે બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો આપણે બગદાણા જવા નીકળી ગયા છે ને, તો હાલો આપણે પેલા બગદાણા જઈએ ડાયરેક્ટલી.
જો બગદાણા પહોંચી ગયા છે ને આપણે ચંપલ આપણે સામે નથી મૂકવા, બૂટ ઘર છે એના નથી મૂકવા, આપણે જો સાઈડમાં મૂકી દેવી, પછી લેવા કાઢવા જવા એની કરતા અહીંયા હારા અહીંયા મૂકી દઉં, જગ્યા છે લાડ બધી જ્યાં નાખી દેવાના હોય. કેમ અહીંયા મૂક્યા છે? સાઈડમાં જવા દે. આપણે જો બગદાણા ભોગી અને ચંપલ સામે જ કાઢી દીધા, ભાઈ આગળ જઈને કાઢવા ન પડે અને પછી ખોટી ઉપાધિ ન રહે, આપણે આગળ જ કાઢી નાખ્યા છે. હાલો આપણે પહોંચી ગયા છે, પેલા આપણે દર્શન કરી લઈએ. મારે તો ક્લિપ ઉતારવાની એટલે મારે વાહે જ રહેવું પડે. ઓલા બધા આગળ દર્શન કરવા જાય છે ને હું એની વાહે જ જાઉં છું. એ બધાને દર્શન કરવાને મારે ક્લિપ ઉતારવાની હોય હારે એટલા માટે. તો દર્શન તો કરી લીધા છે ને હવે જાય છે ભોજનશાળામાં પ્રસાદી લેવા માટે. બગદાણા આવ્યા હોય તો પ્રસાદી તો લઈ જ પડે ને. જો હવે જાય છે પ્રસાદી લેવા માટે. હા, અહીંયા 15મી ઓગસ્ટથી તે ડાઇનિંગ ટેબલ નખાઈ ગયા છે. ડાઇનિંગ ટેબલ નખાઈ ગયેલા છે, 15મી ઓગસ્ટથી જ નખાઈ ગયેલા છે. તો હાલો આપણે પેલા પ્રસાદી લઈ લઈએ. તો આપણે પ્રસાદી લેવા તો બેસી ગયા છીએ. તો પ્રસાદી તો લઈ લીધી છે ને આયસ બારે પાણી પીવા, પાણી તો પી લઈએ અને પછી જઈએ બહાર. કિશોરભાઈ આગળ વયા ગયા છે, અમે સાર વાહે રહી ગયા હતા, કારણ કે આ બેને પ્રસાદી લેવામાં થઈ ગયો તો મોડું થોડુંક, નિરાતે ખાતા હતા એટલા માટે. હાલો હવે પાણી પીને સીધા જઈએ બહાર. તો અમે ત્રણ જ છેલ્લા લઈ ગયા હતા. હાલો ભાઈ વાટે ઊભા છે હવે, ફાસાલ થોડો. હાલો બહાર જાવી. કિશોરભાઈ ના શુભમ તો બહાર ઊભા છે. હા એ હાલો થોડો. તો હવે જો ભાઈ ડાયરેક્ટલી દર્શન કરીને પ્રસાદી લઈને જાય છે સીધા મહુવા. તો હાલો ઘરે જઈએ, એમાં છે. હાલો હવે સીધા જઈએ છીએ મહુવા અને ગાડી હવે હું હાંકું છું.
A few moments later.
તો જો બગદાણાથી દર્શન કરીને આવી ગયા છે મહુવા અને મને શુભમ ઉતારી ગયો છે અને આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.